BHAVNAGAR શહેરના બોરતળાવમાં નવા નીરની આવક શરૂ થતાં લોકોમાં ખુશી જોવા મળી હતી. થોડા દિવસોમાં વરસાદી પાણી ભરાઈ જતા બોરતળાવ ઓવરફ્લો થવાની શક્યતા ઘણી. ભાવનગરના દીર્ઘદ્રષ્ટા મહારાજ કૃષ્ણકુમારસિંહજીએ રજવાડાના સમયમાં લોકોની સુખાકારીને ધ્યાને લઈને અનેક યોજનાઓની ભેટ આપી હતી, જે આજે પણ લોકોને ઉપયોગી સાબિત થઈ રહી છે. એવી જ એક ભેટ એટલે ગૌરીશંકર સરોવર, હાલ લોકો બોરતળાવના નામથી ઓળખે છે. એ સરોવર જેમાં ઉપરવાસ ભારે વરસાદના કારણે પાણીની પુષ્કળ આવક થઈ રહી છે, જે હવે છલક સપાટીથી માત્ર ત્રણ ફૂટ દૂર છે, જે છલકાતા જ ભાવનગરના લોકો સહિત આજુબાજુના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોને પણ ભારે ફાયદો થશે.
BHAVNAGAR મહારાજાની દેન સમાન ગૌરીશંકર તળ સરોવર એટલે બોરતળાવ તરીકે આપણે ઓળખી રહ્યા છીએ. તેતાલીસ ફૂટની હાઇટ સાથેનું આ તળાવ અને પંચ્યાસી ચોરસ કિલોમીટરનો પાણી સંગ્રહનો એરિયા અને એમની સાથે છસો વીઘા જમીન સાથે ક્લેચમેન્ટ એરિયા ભીકડા કેનાલનો જે આવી રહ્યો છે, એમાં હાલ એકતાલીસ ફૂટે આ બોરતળાવ પહોંચ્યું છે. આગામી દિવસોમાં ઈશ્વરની કૃપાથી વરસાદ થાય તો બે ફૂટ પાણીની હજી આવશ્યકતા છે અને એ જોતા અત્યારે જે ત્રણ મોટરનો પ્રવાહ ભીકડા કેનાલની અંદર આવી રહ્યો છે. જે રીતે બોરતળાવ BHAVNAGAR મહાનગર મહાનગરની અંદર પીવાના પાણી તરીકે આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. આપના માધ્યમથી હું કહી રહ્યો છું કે આગામી દિવસોમાં ભાવનગરને પીવાના પાણીની અછત ન પડે અને વરસાદની જે વચ્ચે બ્રેક સિઝનની અંદર વચ્ચે જે થોડો વિરામ કર્યો હતો ત્યારે એમની સૌની યોજનાના માધ્યમથી રોજનું નેવું એમએલડી પાણી લઈને એક મહિનો સૌની યોજનામાંથી બોરતળાવની અંદર પાણી નાખવામાં આવ્યું છે અને આ નેવું એમએલડી દરરોજનું લઈને ત્રણ હજાર એમએલડી પાણીનો સંગ્રહ વધાર્યો છે. જેવો વરસાદ શરૂ થયો, જે રીતે ક્લેચમેન્ટ એરિયાની અંદર ભારે વરસાદ પડ્યો, એના કારણે આ સૌની યોજનાનું પાણી બંધ કરી અને કુદરતી રીતે જે વરસાદનું પાણી આવી રહ્યું છે, આ પંચ્યાસી ચોરસ કિલોમીટરના એરિયાની અંદર બોરતળાવનું સંગ્રહ શક્તિ છે એ આગામી દિવસોમાં ભગવાન અને ઈશ્વરની કૃપાથી માં ખોડિયારના આશીર્વાદ સાથે આ બોરતળાવ છલકાય એવી પ્રાર્થના કરું છું.